નેતન્યાહૂના સંબોધન સમયે સંયુક્ત રાષ્ટ્રમાં હોબાળો, અનેક દેશોના પ્રતિનિધિઓનો વોકઆઉટ. ગાઝા મુદ્દે ઇઝરાયલ સામે વૈશ્વિક વિરોધ. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના વાર્ષિક સત્ર દરમિયાન ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહૂના સંબોધન સમયે એક મોટા વિરોધ પ્રદર્શનના દ્રશ્યો સર્જાયા હતા. શુક્રવારે જેવા નેતન્યાહૂ ભાષણ આપવા માટે મંચ પર પહોંચ્યા કે તરત જ અનેક દેશોના સેંકડો રાજદ્વારીઓ અને પ્રતિનિધિઓ વિરોધ સ્વરૂપે સભાખંડમાંથી બહાર ચાલ્યા ગયા હતા. આ ઘટના ગાઝા મુદ્દે ઇઝરાયેલની નીતિઓ સામે આંતરરાષ્ટ્રીય સ્તરે વધી રહેલા અસંતોષને સ્પષ્ટપણે દર્શાવે છે. સભાખંડ ખાલી કરનારા પ્રતિનિધિઓમાં આરબ, મુસ્લિમ અને આફ્રિકન દેશોના રાજદ્વારીઓ મુખ્યત્વે સામેલ હતા, પરંતુ તેમની સાથે કેટલાક યુરોપિયન દેશોના પ્રતિનિધિઓ પણ જોડાયા હતા. આ સામૂહિક વોકઆઉટ ગાઝામાં ચાલી રહેલા સંઘર્ષ અને ઇઝરાયેલની કાર્યવાહીના વિરોધમાં એક સુનિયોજિત પગલું હતું. આ ઘટના ઇઝરાયેલના વધતા વૈશ્વિક એકલતાને અને આંતરરાષ્ટ્રીય અપરાધિક ન્યાયાલય દ્વારા નેતન્યાહૂ સામે યુદ્ધ અપરાધોના આરોપોને ઉજાગર કરે છે. આ વિરોધ છતાં પ્રધાનમંત્રી નેતન્યાહૂએ પોતાના સંબોધન દ્રઢતાપૂર્વક ચાલુ રાખ્યું હતું. તેમણે ગાઝામાં હમાસ વિરુદ્ધ લડાઈ પૂર્ણ કરવાનું વચન આપ્યું અને પેલેસ્ટાઇન રાજ્યને માન્યતા આપનાર દેશોની આકરી ટીકા કરી. તેમના સમર્થકોએ તાળીઓના ગડગડાટ સાથે આ વોકઆઉટને નિષ્ફળ બનાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ખાલી થયેલો સભાખંડ વૈશ્વિક મંચ પર ઇઝરાયેલ માટેના પડકારજનક વાતાવરણનું પ્રતીક બની ગયો હતો.